પણ હું ક્યાં છું એવું મને હંમેશા થતું હોય છે. અરે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જાતિ, એનો દીકરો આઈપીએસ, રબારી, ચૌધરી, અને બધા સમાજમાં હું જાઉં છું. ગુજરાતનો કોઈ પણ સમાજ એવો નહીં હોય કે જ્યાં હું મુખ્ય મહેમાન ન ગયો હોય. હમણાં મારા જ વિસ્તારમાં સરસ્વતી સન્માનનો કાર્યક્રમ હતો અને એ સરસ્વતી સન્માનના કાર્યક્રમમાં અઠ્ઠાણું ટકા બોર્ડમાં લાવેલી દીકરી, અઠ્ઠાણું, એ અનુસૂચિત જાતિની હતી. ગયા રવિવારે હું પાઈફંડના કાર્યક્રમમાં ભાવનગર હતો. એના આગલા રવિવારે ચુડાસમા સમાજનો કાર્યક્રમ હતો. અહીંયા દીકરા દીકરીઓ આવે અને ત્યાંથી બોલવામાં આવે કે પંચ્યાસી ટકા, સિત્યાસી ટકા, હું પણ તાળી પાડું. એ દીકરાને સિત્યાસી ટકા લાવવા માટે પોતે મહેનત કરી હશે, મા બાપે મહેનત કરી હશે, સમાજે વ્યવસ્થા ગોઠવી આપી હશે, પણ સિત્યાસી ટકા પછી શું? હરીફાઈમાં એના આગેવાને મને કહ્યું, મારા મિત્ર છે એટલા માટે કહ્યું કે સાહેબ, અમને તો જે મળે છે એ મળવાનું જ છે, પણ અઠ્ઠાણું ટકા એટલા માટે કે જે સામાન્ય કેટેગરી હોય છે એનાથી પણ અમે આગળ નીકળીએ તો અમને એક સીટનો લાભ થાય. મારા વડીલો મિત્રો, આ સમજણ, મારી માતાઓ, આ સમજણ ઘરે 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 છે.